નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
માંડલ નજીક આવેલ સિદ્ધેશ્વર હનુમાનજી ત્રિમંદિરનો પંદરમો પટોત્સવ મહોત્સવ યોજાયો. ડોક્ટર પંકજભાઈ પટેલ સહિત ભક્તજનો દ્વારા ધ્વજારોહણ કરાયું. મારુતિ યજ્ઞ સહિતના ધાર્મિક પ્રસંગો યોજાયા. માંડલથી વિરમગામ જવાના રોડ ઉપર ફુલકી ચોકડી નજીક જનસેવા હોસ્પિટલના મુખ્ય સંચાલક ડોક્ટર પંકજભાઈ પટેલ અને તેમની ટીમ દ્વારા આજથી લગભગ પંદરેક વર્ષ પહેલા અહીં હનુમાનજી દાદાની વિશાળ પ્રતિમા અને ત્રિમંદિરમાં સિદ્ધેશ્વર હનુમાનજી દાદાની પ્રતિષ્ઠા, ઉમિયા માતાજી અને સાંઈબાબા સહિતના દેવી દેવતાઓની પ્રતિષ્ઠા કરાઈ હતી અને ભવ્ય સંકુલનું નિર્માણ કરાયું હતું. આ સંકુલમાં જ જનસેવા hospital, nursing college, S H Ayurveda college અને વિદ્યાર્થીઓ માટે હોસ્ટેલનું નિર્માણ કરાયું છે. દવા અને દુઆ તેમજ ભક્તિસભર વાતાવરણવાળું આ કેમ્પસ આજે પંથકમાં સુપ્રસિદ્ધ થયું છે. મહાસુદ આઠ એટલે કે આજ તારીખ સત્તરે શનિવારના રોજ ત્રિમંદિરનો પંદરમો પટોત્સવ પ્રસંગ યોજાયો હતો. આ પ્રસંગે હનુમાનજી મહારાજનું મહાપૂજન, અન્ય દેવતાઓના પૂજન અને મારુતિ યજ્ઞનું આયોજન કરાયું હતું. હોસ્પિટલમાંથી વિદાયમાન થઈ રહેલા ડોક્ટર ભરતભાઈ પુરોહિત અને નાગરિક બેંક ભૂતપૂર્વ ક્લાર્ક ડાયાભાઈ પટેલ પરિવાર દ્વારા યજ્ઞનો લાભ લેવામાં આવ્યો હતો. પટોત્સવ પ્રસંગે ત્રિમંદિરના શિખરો પર હનુમાનજી મહારાજની દિવ્ય પ્રતિમા ઉપર ધ્વજારોહણ કરાયું હતું, તેમજ રામધૂન સહિત યજ્ઞની પૂર્ણાહુતિ, મહાઆરતી અને પ્રસાદનું પણ આયોજન કરાયું હતું. આ પ્રસંગે ડોક્ટર પંકજભાઈ પટેલ, ડોક્ટર પ્રિયંક વ્યાસ, સંસ્થાના પ્રમુખ ડોક્ટર વિશાલભાઈ પટેલ, અમિતભાઈ પટેલ સહિતના ડોક્ટરોની ટીમ, કોલેજ હોસ્પિટલોનો સંપૂર્ણ સ્ટાફ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તેમજ ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા.